સુરેન્દ્રનગરના વઢવાણમાં મોડી રાત્રે ગેબનશા પીરની દરગાહ પાસે કાર ચાલકે ત્રણ વાહનોને ટક્કર મારી ગંભીર અકસ્માત સર્જ્યો હતો. આ ઘટના વઢવાણ સુરેન્દ્રનગર રોડ પર બની હતી, જેમાં ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે કાર ચાલક નશાની હાલતમાં હતો. બનાવને પગલે લોકોમાં પણ રોષનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ રાજેન્દ્રસિંહ. હું અહીંયા કામથી અત્યારે જતો હતો તો પાછળથી એક અજાણ્યો વ્યક્તિ આવીને બે ફાર્મ ચલાવતો હતો અને પીધેલી નીચે ઉતરતી એવું લાગ્યું તો પીધેલી હાલતમાં હતો અને મારી ગાડીને ટક્કર મારી અને સાથે એક નાની એવી દીકરી હતી ત્રણ વર્ષ, એને ઈજા થઈ, હવે ખબર નહીં એને ભગવાન બચાવે કે ન બચાવે. અત્યારે એવું બધા કહેતા ત્રણ છે, એક નાની દીકરી છે અને બે એના મમ્મી પપ્પા છે. ડ્રિંક કરેલ હતું, એના મોઢામાં વાસ આવતી હતી, ફૂલ ડ્રિંક કરે.
બેફામ ચલાવતો હતો.
બે ફાર્મ ચલાવતો.
ગેબનશા પીર દરગાહ પાસે અત્યારે અમે સામે ઊભા હતા ત્યારે એક ગાડીવાળા નબીરો છોકરાએ એક હારે ત્રણ વાહનને ટક્કર મારી, ત્રણને ગંભીર ઈજા થયેલી છે. ત્રણે ત્રણને અત્યારે સારવાર માટે અહીંયા મોકલેલ છે. ઓલાને પોલીસ પકડીને લઈ ગયેલ છે અને એમના સગારિયા એ બધા દારૂ ને બધું ગાડીમાં હતું એ બધું સગે વગે કરી નાખેલ છે. નબીરાઓને લાયસન્સને એવા રદ કરી નાખવા જોઈએ, આવા જે ડ્રાઇવિંગ કરતા હોય એવા નહીં.